પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ મામલો. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક મહિલા દ્વારા દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી. પીપલોદ જીઈબીમાં વાયરમેન તરીકે આરોપી નોકરી કરતો હતો. દુષ્કર્મ કરનાર આરોપી ધર્મેન્દ્રભાઈ પટેલની કરી પાંડેસરા પોલીસ દ્વારા ધરપકડ. પીડિત મહિલા અને દુષ્કર્મ આચરનાર ધર્મેન્દ્ર પટેલની નવસારીમાં બંનેની મુલાકાત થઈ હતી, જેમાં પાંડેસરા પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ મામલો. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક મહિલા દ્વારા દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી. પીપલોદ જીઈબીમાં વાયરમેન તરીકે આરોપી નોકરી કરતો હતો. દુષ્કર્મ કરનાર આરોપી ધર્મેન્દ્રભાઈ પટેલની કરી પાંડેસરા પોલીસ દ્વારા ધરપકડ. પીડિત મહિલા અને દુષ્કર્મ આચરનાર ધર્મેન્દ્ર પટેલની નવસારીમાં બંનેની મુલાકાત થઈ હતી, જેમાં પાંડેસરા પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.